આજે ચુડા તાલુકાના સોંઠા ગામે જે પ્લોટ વહેંચણીમાં જે ગેરરીતિ થઈ, ભારતીય જનતા પાર્ટીના એક હોદ્દેદારે પોતાના પરિવારને પ્લોટ વહેંચી દીધા. જે ખરેખર એવા 20 લોકો ગામમાં હતા જેને ઘરનું ઘર નથી, એવા લોકોને હુકમ થયેલો હતો કે એ લોકોને ઘરનું ઘર મળવું જોઈએ. જ્યારે પણ નીમ કરવામાં આવે પ્લોટ ત્યારે આ લોકોને પ્રાયોરિટીના ધોરણેથી ઘરનું ઘર આપવું જોઈએ. આ હુકમ થયેલો હતો. તેમ છતાંય સોંઠા ગામમાં 71માંથી 14 પ્લોટ માત્ર ને માત્ર એક પરિવારને આપવામાં આવ્યા. બાકીના જે પ્લોટ હતા, ટોટલ એવા 45 પ્લોટ છે જે એક કરતાં વધારે ઘર ધરાવતા લોકો છે એમને પ્લોટ આપવામાં આવ્યા. જેની પાસે 2-5 એકર કરતાં વધારે જમીન છે એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક જાહેરમાં હરરાજી થવાની જગ્યાએ એક રૂમમાં બેસી તલાટી સાથે મળી ગામના જે હોદ્દેદાર, ભારતીય જનતા પાર્ટીના તાલુકાના હોદ્દેદારની ભલામણથી માત્ર એક રૂમમાં બેસી અને જે લોકો એમના મળતિયાઓ હતા એને પ્લોટ પધરાવી દેવામાં આવ્યા છે. આજે આ ગામના લોકો છે જેમાં દલિત સમાજના છે, માલધારી સમાજના છે, જેમાં કોળી સમાજના છે, જેમાં દેવી પૂજક સમાજના લોકો છે. આ લોકોની ફરિયાદ છે જેને પોતાને ઘર નથી, ગામમાં પ્લોટ નથી, એક વીઘો જમીન નથી. ખરેખર મળવાપાત્ર પ્લોટ આ લોકોના હતા. આજે દુઃખ સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટીના જે મળતિયાઓ છે ગામના સરપંચને સાથે રાખીને પોતાના પરિવારને પ્લોટ પધરાવી દીધા છે. ત્યારે આજે ડીડીઓ સાહેબને રજૂઆત કરવા આવેલા. ડીડીઓ સાહેબે 15 દિવસનો સમય માંગ્યો છે કે 15 દિવસમાં કંઈક પરિણામ મળશે, 15 દિવસમાં અમે તપાસ કરાવી લઈશું. આવનાર સમયમાં અગર જો ડીડીઓ સાહેબ પણ એની છત્રછાયા નીચે આવા ભ્રષ્ટાચારીઓને ઉછેરવાનું કામ કરશે તો આ ઘર વિહોણા લોકો આવનાર સમયમાં ડીડીઓ ઓફિસમાં પોતાના પરિવાર સાથે આવીને રહેણાંક કરશે. 15 દિવસમાં અમે જોઈએ છીએ શું તપાસ થાય છે. જો તપાસમાં ક્યાંક ઠાગા ઠૈયા થાય તો સોંઠા ગામમાં ઘર વિહોણા લોકો ડીડીઓ ઓફિસમાં આવી અને પરિવાર સાથે અહીંયા રહેણાંક કરશે. આભાર.